નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની અગ્રણી સેવા સંસ્થા બરોડા યુથ ફેડરેશન દ્વારા પ્રોજેક્ટ સંકલ્પ 3.0 અંતર્ગત સતત ત્રીજા વર્ષે વિદ્યાદાનનું મોટું આયોજન વારસિયા કિશનવાડી વિસ્તારના ખાતે આવેલ વુડાના પરિસરમાં આવેલી આંગણવાડીમાં કરવામાં આવ્યું. વડોદરાની અગ્રણી સેવા સંસ્થા બરોડા યુથ ફેડરેશન દ્વારા પ્રોજેક્ટ સંકલ્પ 3.0 અંતર્ગત સતત ત્રીજા વર્ષે વિદ્યાદાનનું મોટું આયોજન વારસિયા કિશનવાડી વિસ્તારના વુડાના પરિસરમાં આવેલી આંગણવાડીમાં કરવામાં આવ્યું, જેમાં સંસ્થા દ્વારા 11,000 ચોપડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. સૌથી વધુ બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યું હતું, ત્યારે ગૌરી વ્રત હોવાના કારણે વાલી દીકરીઓ માટે ઉપવાસનો આઈસ્ક્રીમ પણ રાખવામાં આવ્યો હતો, તેનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આવી પ્રવૃત્તિઓ વડોદરાના વિવિધ વિસ્તારોમાં કરવામાં આવશે તેવું બરોડા યુથ ફેડરેશનના રૂકમિલ શાહે જણાવ્યું હતું.
બરોડા યુથ ફેડરેશન દ્વારા દર વર્ષે વિદ્યાદાન મહાદાનના સંકલ્પ હેઠળ ખૂબ મોટી માત્રામાં એક વિદ્યાનું દાન થઈ શકે તેના ઉપક્રમે પ્રોજેક્ટ સંકલ્પ ચલાવવામાં આવતો હોય છે. એને ધ્યાનમાં રાખીને આજરોજ પ્રોજેક્ટ સંકલ્પ 3.0ની શરૂઆત ભારતીય જનતા પાર્ટીના યશસ્વી શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશભાઈ સોનીજીની વિશેષ ઉપસ્થિતિમાં આજે કિશનવાડી સ્થિતથી શરૂઆત કરવામાં આવી છે. કુલ 11,000 જેટલા ચોપડાઓ સમગ્ર આ વિતરણ કાર્યક્રમની અંદર આખા મહિનામાં અલગ અલગ વિસ્તારમાં જઈ લોકોને મળી, તેમની સાથે વાત કરીને, વિદ્યાર્થીઓ સાથે એક આત્મીયતા કેળવી અને તમામને આપવામાં આવશે. અને આજે ગૌરવના અત્યારે જ્યારે પર્વ ચાલી રહ્યો છે ત્યારે આજે ખાસ દીકરીઓ માટે પણ ઉપવાસમાં ખાઈ શકે તેવા આઈસ્ક્રીમનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.